તો Ram Ram guys, hi guys, welcome to my new new vlog. ને આજના આપણા વ્લોગમાં એક સરપ્રાઈઝ છે તમારા માટે ને મારા માટે. મારા માટે તો નહીં પણ મમ્મી માટે સરપ્રાઈઝ છે. શું સરપ્રાઈઝ છે તમને આગળ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડે. આજના દીમાં જવાનું હતું હું કહેવાય એક જગ્યાએ, તમે થંબનેલ જોયું, પણ વરસાદ તમે ચેક કરો ખાલી, વરસાદ કેવો આવે છે, ફૂલમ ફાસ્ટ વરસાદ આવે છે. દરવાજો કરવો પડશે બંધ, કેમ કે વરસાદ છે બહુ વધારે. હવે આજે આપણે અમારે જવાનું હતું એક જગ્યાએ, પણ વરસાદ એમ આવે છે ને, વરસાદ બહુ વધારે છે. પણ આપણે ક્યાં જવાનું હતું?
એનો કહેવાય સસ્પેન્સ છે, સસ્પેન્સ.
સસ્પેન્સ છે, પણ એ સાચી વાત છે.
હવે ફટાફટમાં
મમ્મી જો, મમ્મી રીલ્સ ઉતારતા હતા. કા મમ્મી કી રીલ્સ ઉતારતા હતા બધા તો? એ આ તો ઇન્સ્ટાગ્રામ હે. ગીત ના વગાડતા, કોપીરાઇટ આવી જાય. બંધ કર, બંધ કર, કોપીરાઇટ આવી જાય.
હવે કેમ જાવ?
કેમ જાવું, શું કરશે? વરસાદ બંધ જવાની રાહ જેવી હે.
હવે કાંઈ ન કરવાનું હોય, ભજીયા બનાવવાના હોય ને ચા બનાવવાના હોય, પછી ભજીયા બનાવીને ચા પીને ખાઈને મોજ કરવાની હોય. એ તાર પપ્પા બનાવવાના, તું નહીં.
ના ગાય છે તો આ ઉભા રહ્યો, એક આઈડિયા દઉં.
તાર પપ્પાને મસ્ત લાગે ને ભજીયા મસ્ત આવે.
પપ્પા તમે તમારો ફોન ક્યાં આપણે ઉબર કરી નાખી.
ક્યાંય નથી કરવું, આપણે બનાવો ચા બનાવો પેલા.
તમને અસલ આવડે, તમે બનાવો જાઓ.
આ વરસાદ ચાલુ, ચા બનાવો પેલા.
ના, મને આવડતું જ મને ખાલી ચા જ આવડે.
ચા ચા
આ ગાઈસ, આ લોકો હું કહેવાય ચા ચા કર્યા રાખશે, પણ હું તમને વરસાદ ચેક કરાવું.
ચા ચા ચા.
હમ ગાઈસ, વરસાદ ફૂલ આવવા માંડ્યો એટલે આપણો જે પ્લાન હતો એ કેન્સલ થઈ ગયો છે. અને કેટલે કોમેન્ટ કરતા હોય કે આ આ દિવાલ તમારી જો, દિવાલ તમારી જો, પણ એ દિવાલમાં ભેજ આવે છે અને અમે પાંચ છ વાર કલર કર્યો, પ્લાસ્ટર કરાવ્યો તો એ ભેગું નથી થતું. અને પપ્પા એડિટિંગ કરતા કરતા ક્યાં જો યુટ્યુબ ઉપર આવી ગયા. બધે પ્લાન કેન્સલ થયો તો આવું કરવાનું. બધાને પહેલા તો તમે બંધ કરો, કેમ કે કોપીરાઇટ આવી જાહે. હે પપ્પા, એડિટ કરતા કરતા યુટ્યુબે આવી ગયા.
તો એ બીજું કાંઈ નહીં, ચા બનાવો.
આલે સમજાવ ને, એ હાથે ન બનાવી કે ચા મને આવડતો જ નથી.
ના, ચા બનાવો, ચા ચા બનાવો.
અરે દૂધ જ નથી.
ભજીયાની કોણ વાતો કરતો હતો?
હા
ઈ તો ખાલી ફોનમાં કહેવાનું હોય, ખાલી ફોનમાં કહેવાનું હોય.
એટલે હું તમે ખોટા ખોટા કહી દઉં કે હવે આવા મોસમમાં ભજીયા ખાવાના હોય.
ભજીયા બનાવવાના હોય, ભજીયા લઈ આવવાના હોય.
ભજીયા રાજકોટમાં ક્યાંય મળતા જ નથી.
દાળ વડા તો મળે છે ને, દાળ વડા લઈ આવે.
દાળ વાળા અમદાવાદમાં મળે, અહીં ન મળે.
હવે અસલ મળે જગત નાગરની આગળ જાવ ને, અહીંયા હવે જ છે લારી અસલ મસ્ત છે.
ક્યાંય કોઈ જગ્યાએ લારી નથી. રાજકોટની અંદર ગાંઠિયા સિવાય કાંઈ ન મળે.
હું બતાવું તમને.
ચા બને ને ને?
એ શાંતિ રાખો, હમણાં બનાવીશ.
ના, અત્યારે બને. કેટલા વાગ્યા? ચાર વાગ્યા.
તો જો ભજીયાની તૈયારી થઈ ગઈ ચાલુ. નવ મહિના ભજીયા બનાવવા જ પડશે, તો મેં બનાવવા બે
હવે આ તમારે કરવાનું હોય ને, કે અમારે થોડું કરવાનું હોય?
તે તો ખાવો હોય તો એટલી તો મહેનત કરવી જ પડે ને. પછી બધા ઠીબડા થાય ને એઠવાડો થાય, બધો અમારે નહીં સાફ કરવાનો.
આ એ કરાવી નાખશું.
હા, તે બધું વાસણ કરી નાખજો, રસોડું સાફ કરી નાખજો.
પેલા થોડોક ચા બનાવો,
પણ પેલા થોડોક ચા ન હોય, ચા ને ભજીયા બે હેરે હોય,
પેલા થોડોક બસ ગરમ કરીને પી લઈશું.
એ નો સારો લાગે ગરમ કરેલો.
ક્યાં બોલો?
એ તો ફોન લઈને બેહી ગયો છે ને તો વિડીયો ઉતારવાની ના પાડી દીધી. જો આ બેઠો, આ તો લેપટોપ લઈને બેહી ગયો છે. કાયલા કેવું જોર આવ્યું
ભજીયા તમારે ઉતરવાના, હું શું કરવા શૂટિંગ
તો અમે ભજીયા બનાવી તો તારે થોડીક તો મહેનત કરવી પડે, વિડીયો વિડીયો તો ઉતારવો પડે ને. તો આ લેપટોપ લઈને બેહી ગયો.
તમારે ભાઈ શીખવાનું હોય તો
અમે શીખેલા છે, અમને બધું આવડે ને એલા, આપણે બધું આવડે છે ને.
તે ઈ એમ એને હું એવું લાગતું હશે કે એને બધે આવડે.
હા, એને તો એવું લાગે છે બધું મને જ આવડે છે.
હું તો આ ગેમ રમું.
હાલો તો હવે આપણે ભજીયા બનાવી નાખી.
હવે ચાલુ કરો.
હાલો તમે પછી ભજીયા બનાવીને તમને બતાવી કેવા ભજીયા બન્યા. ચલો,
તો બસ આપણે આમાં ગેમ રમવા માંડ્યા એ ખબર નહીં ઉપર નીચે આવી થાય. હા એમ એસા થોડીક થોડીક આવડતી નથી. આપણે આજે રમી રહીએ છીએ પહેલી વાર, એટલે આ તો ફોનમાં બહુ રમી, આ લેપટોપમાં તો રમી રહ્યો. ડાઉનલોડ નથી કરી, આપણે ડાયરેક્ટ ગૂગલમાંથી શું કહેવાય લિંકમાંથી રમી રહ્યા છીએ. અને મમ્મીની ભજીયાની તૈયારી કરે છે અને હું ગેમ રમું હું. પપ્પા મને એડિટ કરવા આપ્યું હતું, પણ મેં કીધું હલો એ તો પછી થઈ જાય, થોડી વાર ગમે તે ગેમ રમી લઈ. તો આ ગેમ રમી છે આપણે. આમાં કેટલી બીજી કેટલી ગેમ હોય, પણ અત્યારે તો આ મજા આવે રમવાની, તો કન્ટિન્યુ રહેજો.
તમે તેલ બહુ ન બગાડતા હો.
તેલ જોતું એટલું જ નાખવું જ પડે ને,
ના, દોઢસો રૂપિયા કિલો હે.
એટલે ખાવું હોય તો બધું કરવું પડે.
કેસા લગા મેરા મજાક? હલો નાખો જલ્દી, ખાલી આ બટાકાના પથરીના જ કરો.
હો
આ માખ્યું બાખ્યું ઉડાડો.
પણ પ્લેટ ઢાંકો.
ચાલ આવ્યું ગરમ થયું.
ના ના, હજી તો નાખ્યું છે, કેમ ગરમ થાય?
બારે વરસાદ થતો હોય, ભજીયા બનતા હોય, બરાબર, ક્યાંય જવાનું મન ન થતું હોય અને કામ નીચે ગાડીઓ બાડીઓ જો બધી કેવી નાનકડી નાનકડી દેખાય. આ આપણું જો આપણી જમીન રહી. કોરાડું તો થયું નથી, પણ વરસાદ આવશે. એક જગ્યાએ જવાનું હોય. આજનો પ્લાન જ અલગ હતો, પણ થઈ ગયો ભજીયાનો પ્લાન. ચણાનો લોટ, તેલ, બટેકા. હાલો ચા બા બનાવો. મિનિટ, આ કોણ હે? થાય થ્રી એક્સ. હા, તો અમારી હવે સોસાયટીમાં શું થયું ખબર હે? કાર્ય લોકો રહેવા આવી ગયા. મતલબ કાર્ય જ કહેવાય નહીં, પણ આપણે ઓળખીએ છીએ કાર્ય તરીકે યુગાન્ડા, બરાબર. અમારી બાજુમાં મારવાડી યુનિવર્સિટી છે ને, અહીંયા એ લોકો રહે છે, અહીંયા ભણે છે ને અહીંયા રહે છે. એક ભજીયું
એ તો મેં ટ્રાય કરી કે તેલ ગરમ થયું છે કે નહીં.
આંગળી અડાડીને ચેક કરી જવાય.
તે તમે કરો ને ખબર પડે.
આપણે આંગળી અડાડીને ચેક કરાય. આમ જામ
હા તમે કરો, નાખો અંદર.
જામ કાંઈ આઈડું નથી ભાઈ, એમ કાંઈ આંગળીયું થોડી. એટલે આ અમારું કામ છે. હે,
તમે મારી મમ્મી કહેતા હતા કે મને બ્લોગ ઉતારતા શીખવા, મેં કીધું તમે ઉતારશો.
વ્લોગ ઉતારવામાં કઈ કઈ ઓલા કરવાનું નહીં. આ અમે વ્લોગ ઉતારી, અમને વ્લોગ ઉતારતા ન આવડે. અમે એટલે હું મોટા થઈ ગયા, બરાબર? અમને બધું વ્લોગ બ્લોગ નહીં, અમને બધું ઉતારતા.
હવે આ ચાખો તો, આ ચાખો તો.
હે, શું થઈ ગયા તૈયાર?
હા,
ટીક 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 ટીક. એટલે ચાખવામાં શું હોય પેલા તમને ખબર ન પડે આમાં હું શું નાખ્યું હોય?
અરે અમે તો ચાખ્યું હોય, પણ અમને તો થોડાક મોરા લાગ્યા તો બીજાને ચખાડે તો ખબર પડે. નાખો, મીઠું નથી નાખું.
બરાબર. હે, હમ ઓલાને ચખાડ દો. અલે લીંબોરી જેવું અણીવાળું ભજીયું ગરમ છે.
હા, હવે ગઈ એક તો ગીણ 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 કરી નાખું.
Your content think that's likely me.
અલે તમારો ચા,
હું ઇંગ્લિશ વાંચો, English.
ગેસ ચા આવી ગયો હે. શું કહો છો
Build build personal connection with your audience by showing your face on camera when people.
આ તમારા ભજીયા.
પપ્પા? રેડી થઈ ગયું બધું? देख, ये चाय है और ये हमारा भजिया है, गिर गए, इसको ऐसे ऊपर रख देते हैं।
ચા બનાવ્યો?
ये हमारी मम्मी है, ये हमारे पापा है।
હાલો મારી કોફી,
देख सकते हो चाय की चुस्की मार रहे हैं। कैसा लगा चाय? बढ़िया है। और मम्मी भी बढ़िया हो गई है। और ये हमारा भजिया है और आज का नाश्ता ये है।
ઝાડા ન થઈ ગયા હો,
અમારી કોફી
ये ये मम्मी की कॉफी है, देख सकते हो ये मम्मी है।
ઝાડા ન થઈ ગયા.
थोड़ा हम लोग मजाक में हो रहा है। भजिया
ધીરું ઉતારે એટલું ફટાફટ ન હોય.
इतनी ज्यादा स्पीड में नहीं चलिए।
તો પબ્લિકને બિચારાને જોવા તો દેવાય ને.
એવું હોય, એવું હોય.
મામા મામા હું સોયટો હતો.